માતાજી મિત્રો, સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. આજે અમે નવીનના ઘરે ગણપતિ લાવવાના છીએ અને અમે તેનું ડેકોરેશન કરી રહ્યા છીએ, તો તમે આજના કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો.
તો મિત્રો, કમ્પ્લીટ સેટઅપ કરીને તમને બતાવીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. આપણે સેટઅપ કરીએ ને મળીએ.
તો મિત્રો, અમે ડેકોરેશન કરી દીધો છે અને અડધો ડેકોરેશન બાકી છે, તો અમે જઈ રહ્યા છે બજારમાં જરીને તે બધું લેવા, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં જો. તો મિત્રો, અમે ડેકોરેશનની દુકાને પહોંચી ગયા અને અમારે જરી લેવાની હતી તે અમે લઈ લીધી, તો હવે અમે જઈ રહ્યા છે ઘરે. તો મિત્રો, અમને ડેકોરેશન કરતાં ભૂખ લાગી છે અને અમે જઈ રહ્યા છે મેગી લેવા. મિત્રો, હવે અમે દુકાને જઈ રહ્યા છીએ. તો મિત્રો, હવે અમે દુકાને પહોંચી ગયા છીએ અને અમે જઈ રહ્યા છીએ મેગી લેવા.
પેલા હોય બાજુમાં લા.
મિત્રો, અમે મેગી લઈ લીધી છે અને હવે અમે જઈ રહ્યા છે ઘરે. હવે અમે ઘરે પહોંચી ગયા છીએ અને હવે અમે મેગી બનાવવા જઈ રહ્યા છીએ.
તો મિત્રો, મેગી બની ગઈ છે. તો મિત્રો, દેખો, મેગી સમો ગાડી આવે થાળવો મેગી ખાવા ગાડી હોય. તો મિત્રો, મેગી બીજું ખાય પછી તમે.
તો મિત્રો, અમે ગણપતિનું ડેકોરેશન કરી દીધું છે અને હવે જઈ રહ્યા છે અમે ગણપતિ લેવા. તો મિત્રો, હવે અમે ગણપતિની દુકાને પહોંચી ગયા છીએ અને હવે અમે જઈ રહ્યા છે ગણપતિ લેવા.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward.
ગણપતિ બાપ્પા, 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 ગણપતિ બાપ્પા.
गुणगान तुझे ओठांवर गाऊ दे, चरणी तुझ्या हे जीवन वाहू दे रे. नाथांचा नाथ तू, मायेची हाक तू, भक्तीचा नाद तू, माऊली तुझी दया. उपकार तुझे सुखदायक सुख करता, आधार तुझा तू कारण तू करता, तू माता तूच पिता, तू बंधू तूच सखा, आम्हावरी राहू दे माऊली तुझी दया.
તો મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દો અને મળીએ આપણે નવા વિડીયોમાં. બધાને જય માતાજી.